અંકલેશ્વરના AIAના ચૂંટણીના ગણતરીના કલાક બાકી તો બીજી તરફ પડતર માંગણીને લઈ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન મેદાને આવતા માહોલ ગરમાયો હતો. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીના પડઘમ વાગતા બે પેનલ મેદાનમાં ઉતરી છે, જ્યાં સોળ ઉમેદવારોને દાવેદારી કરી અને કોઈ એક પેનલ ઓગણત્રીસ તારીખે યોજાનાર મતદાનના દિવસે કોણ સિંહાસન પર બેસે તે તો જોવાનું રહ્યું. ત્યારે એક તરફ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન કેટલાક સ્થાનિક મુદ્દા લઈ પડતર માંગણી સાથે મેદાને ઉતર્યું છે. આ ચૂંટણીમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના નોંધાયેલા ઉદ્યોગપતિને જ મત આપવાનો અધિકાર હોય ત્યારે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનનું કહેવું છે કે જ્યાં મત આપવાનો અધિકાર સ્થાનિકને પણ હોવો જોઈએ. જ્યારે અંકલેશ્વરમાં જીઆઈડીસીમાં ઠેર ઠેર બંને પેનલ, વિકાસ પેનલ અને સહયોગ પેનલના ચૂંટણી પ્રચાર માટે લગાવવામાં આવ્યા હોય ત્યારે ત્રીજા મોરચા તરીકે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પણ માંગણીને લઈ અંકલેશ્વર જીઆઈડીસીમાં બેનર મરાતા માહોલ ગરમાયો હતો. ત્યારે સોશિયલ મીડિયામાં એક મેસેજ ફરતો જોવા મળ્યો કે ત્રીજા મોરચાને અનાથ કહેતા સ્થાનિક અને અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનમાં ભારે રોષ જોવા મળ્યો હતો. હવે અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં રસાકસી વધી હોય ત્યારે કઈ પેનલ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનનો અવાજ બને તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આજરોજ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ સહિતના સભ્ય અને સ્થાનિક લોકોએ ત્રીજા મોરચા તરીકે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનને અનાથ કહેતા ભારે રોષ સાથે રોડ પર ઉતરી આવ્યા હતા અને પડતર માંગણીને લઈ હલ્લાબોલ કર્યો હતો.
અનાથ એકતા, અનાથ એકતા, અનાથ એકતા. અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન પ્રમુખ અતુલ માકડિયા. અમે લોકો પ્રજાના કાર્ય લઈને જ્યારે નીકળ્યા છીએ ને અમારે આમાં કોઈ છે નહીં. અમે હાઉસિંગ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના ઇલેક્શનમાં અમે અમારી રજૂઆત કરી છે કે પ્રજાના આ બધા પ્રશ્નો છે, તો ત્યારે આ લોકોની અંદર એટલી બધી તમીજ આવી ગઈ છે કે અમને કે તમે અનાથ છો, ત્યાંથી ફૂટી નીકળ્યા છો. ને એ તો ઠીક છે, અમે કોઈ પેનલની તરફદારી કરતા નથી, નહીં સહયોગ કે નહીં વિકાસ. અમે એમ જ કહીએ છીએ કે સારા વ્યક્તિને મત આપો કે જે પ્રજા સાથે, ઇન્ડસ્ટ્રી સાથે સારું વર્તન કરી શકે. આની પહેલા એક એવો બનાવ બનેલો કે ભાઈ અડધું માણસોને કાઢતા હતા, અડધા માણસોને એમનું રહેવા જતા હતા. અમે નોટિફાઈડ વાળાને બોલાયો હતો કે તમે કોણ ડોન છો એ કે. એટલે અમે એને પૂછ્યું કે તમે કોણ? તો કે અમે ચૂંટાયેલા માણસો, પણ અમારા પ્રજાના ચૂંટાયેલા માણસો નથી. ને આવી તો એ લોકોની તમીજ બે તમીજ છે. સિક્યોરિટી વાળાને ઉભા રાખો, સિક્યોરિટી પોતાનો એજન્ટ, એની એજન્સી પોતાની. એટલે ભ્રષ્ટાચારનો કોઈ માપ નથી. અંકલેશ્વર નોટિફાઈડ ઇન્ડસ્ટ્રીઝનો જે પણ ટેક્સ છે એ ઇન્ડસ્ટ્રીઝ કરતાં પણ વધુ છે, પણ અહીંયા ક્યાં પૈસા વપરાય છે બતાવો. ને માગણી કરી તો અમે ખરાબ. આ બધા ગાર્ડન ડેવલપ થયા છે એ જીઆઈડીસી એ ગાંધીનગરથી કર્યા છે, આ અહીંયા કોઈ ઇન્ડસ્ટ્રીઝ વાળા કર્યા નથી, કે એસોસિએશને કર્યા નથી, કે નોટિફાઈડના પૈસા થયા નથી. છતાં પણ અમે પાણીની માગણી કરી, આની પહેલા પણ પાણીની માગણી કરી. આજે ભરૂચમાં વીસ રૂપિયા જીઆઈડીસી રેસિડેન્ટમાં મળે છે, વાપીમાં વીસ રૂપિયા મળે છે. હવે આપણે અહીંયા દસ રૂપિયા ઘટાડ્યા. આની પહેલા આપણે દસ રૂપિયાની વાત થઈ હતી, ગવર્મેન્ટનો જીઆર આવ્યું છે દસ રૂપિયામાં રેસિડેન્ટના પાણી આપવાનું. કેમ નથી જતા ગાંધીનગર? કેમ મુખ્યમંત્રી રજૂઆત નથી કરતા? કોઈને રજૂઆત કરવી નથી, બસ પોતાના કામ કરવાના છે, મલાઈઓ ખાવાની છે અને ભ્રષ્ટાચાર કરવાના. આ ચોખ્ખો આરોપ છે મારો.
ને એના માટે ડિબેટ કરજો, સામે બેસીએ, બહાર પાડે ટેન્ડર, ટેન્ડરો બહાર પાડે. ને અમે તો આરટીઆઈ, કારણ કે સ્થાનિક સંસ્થા છે એટલે આરટીઆઈ નથી થતી એની હારે, નકર અમે આરટીઆઈ કરીને બધું માગી.